એ ભાઈ, તમે અહીંના જોરાવનગરના જ છો?
હા, અમે જોરાવરનગરના.
મેં એવું સાંભળ્યું કે આ જોરાવરનગર વાળા બધા જોરદાર હોય છે.
અરે જોરદાર જ છે ને જોરાવરનગર વાળા.
તો હવે એક મારી મદદ કરો, ઘરે મહેમાન આવ્યા છે, એકદમ જોરદાર આઈસ્ક્રીમની દુકાન જોરાવનગરમાં હોય ને ત્યાં મને લઈ જાવ ને.
હા રે, અમારા મિત્ર પિન્ટુભાઈ ની દુકાન છે તે મહાવીર આઈસ્ક્રીમ.
એક નંબર છે ને, મહેમાન આમ કેવા જોઈએ કે ના બાકી આઈસ્ક્રીમ લઈને આવ્યા છે.
અરે એક નંબર. અરે કાંઈ નો ઘટે તમારે ટેસ્ટમાં.
હાલો હાલો, મને લઈ જાવ ને.
ચાલો ચાલો, હા ચાલો ચાલો.
જોરાવનગર વાળા જોરદાર છે, પાછા આપણને સ્કૂટરમાં બેહાડીને લઈ જાય, એડ્રેસ બતાવી જાય.
હા
આ જોરાવરનગર. હાલો તમે મારી હારે.
अभी मजा आएगा ना भिड़ो।
વાત કરી દઈએ એડ્રેસની તો જોરાવનગરમાં આવેલ રામજી મંદિરની સામે મેન રોડ ઉપર જ તમને આ શોપ જોવા મળી રહેશે, મહાવીર આઈસ્ક્રીમ, જ્યાં નાનાથી લઈને મોટાને બધાને ભાવે ને તેવો તમને આઈસ્ક્રીમ અહીંયા મળી રહેશે. અને ખાસ કરીને નાના છોકરાઓને ભાવતા તેવા કોન, કેન્ડી, તેમાં પણ બધી નવી નવી ફ્લેવર જે છોકરાઓને ભાવતી હોય, મોટાને ભાવતી હોય, અને મહેમાનો માટે સ્પેશિયલ પાર્ટી પેક તમારે જોતા હોય તો તે પણ મળી રહેશે. અને અવનવા ફ્લેવર્સમાં તમને અહીંયા આઈસ્ક્રીમ પણ મળી રહેવાનો છે. આ સાથે તમારે શ્રીખંડ જોતો હોય તો તેમાં પણ રેગ્યુલર અને લિક્વિડ, અને કેરીનો રસ જોતો હોય તો રેગ્યુલર અને કટકી કેરીનો રસ, લસ્સી વગેરે બધું તમને અહીંયા મળી રહેવાનું છે.
અમે સુરતથી આવ્યા છીએ મહાવીર આઈસ્ક્રીમમાં. બધા એકવાર આ આઈસ્ક્રીમ જરૂર ટેસ્ટ કરવો જોઈએ, એકદમ સુપર છે, ટેસ્ટી.
વાહ મિત્રો વાહ, ખરેખર જોરાવનગરમાં હારામાં હારી દુકાન બતાવી દીધી. આ મહેમાન હાટું લઈ જાય ને મહેમાન ખુશ થઈ જવાના હો.
તો પછી હું તમને કહેતો જ તો ને, આમના જેવો આઈસ્ક્રીમ નો ટેસ્ટ ક્યાંય ન મળે તમને.
ના ના, સાચી વાત છે. જોરાવનગર ના માણસો જોરદાર અને જોરાવનગર નો આઈસ્ક્રીમ એ જોરદાર. એમાં મહાવીર આઈસ્ક્રીમ હોય પછી કઈ કહેવાનું જ ન હોય. પહોંચી જાજો મારા વાલા, બાર વરસાદ ચાલુ છે ને તોય બધા આઈસ્ક્રીમ ખાય છે, એટલો જોરદાર છે. તો પછી તમે શેની રાહ જોવો છો? તમે પણ પહોંચી જજો મહાવીર આઈસ્ક્રીમમાં. અને આવા જ વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you and આભાર.